નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. માર્ચ મુસીબત અને માવઠું. જી હા, ફરી એકવાર હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પણ વરસ્યો છે. રાજ્યના ધરતીપુત્રો માટે આ માઠા સમાચાર છે, કારણ કે ફરી એકવાર તેમના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદના કારણે માવઠાનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે. ત્રણ દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે આજે બીજો દિવસ છે. આજે વહેલી સવારથી જ વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા, કચ્છ, સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં અસર જોવાઈ રહી છે. અનેક જગ્યાએ ધીમી ધારે તો ક્યાંક પવન સાથે વરસાદ વરસ્યો છે. વાદળછાયું વાતાવરણ અને વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. રવિ પાકને નુકસાનની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો માવઠાથી જીરા અને ઘઉંના પાકને પણ નુકસાન થઈ શકે છે, કારણ કે રાજકોટમાં વેપારીઓ અને ખેડૂતોને જણસી ખુલ્લામાં ન રાખવા સૂચના અપાઈ છે. આજે સૂચનાઓ આપવામાં આવતી હોય છે, પરંતુ આ સૂચનાઓ કેટલી કારગર નીવડે છે તેના પર પણ પ્રશ્ન છે. ધરતીપુત્રોનો જે પાક છે, ધાણા, જીરું, કપાસના પાકને નુકસાનની શક્યતા છે. માવઠાનો માર તાતના બેહાલ થઈ રહ્યા છે. ચણા, ઘઉં અને એરંડાના પાકને પણ નુકસાનની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. રવિ પાક સમયે જ માવઠાથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો ખેડૂતોને અગાઉ પાક નુકસાનનું વળતર નથી ચૂકવાયું અને ફરી એકવાર માવઠાના મારથી ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. સાત પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોએ અરજી કરી, પણ હજુ પૂરતું વળતર ન ચૂકવ્યાનો આરોપ છે. ધાણા, જીરું, કપાસના પાકને નુકસાનની શક્યતા છે. ચણા, ઘઉં અને એરંડાના પાકને પણ નુકસાનની શક્યતા છે. બે હજાર ત્રેવીસમાં પણ હવામાનમાં ખાસો પલટો જોવા મળ્યો હતો. વરસાદની પેટર્ન પણ બદલાઈ હતી. અલનીનો અસરનો પણ ખાસો પ્રભાવ રહ્યો હતો અને બિપોરજોયના કારણે પણ ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. ત્યારે બે હજાર ચોવીસ પણ લગભગ એવું જ લાગી રહ્યું છે, કારણ કે ફરી એકવાર માવઠાનો માર ખેડૂતોને પડી રહ્યો છે. કુદરતી આપદાઓમાં રાજ્ય સરકાર તરફથી જે સહાય ચૂકવવામાં આવતી હોય છે તે પણ નથી ચૂકવાઈ અને તેના કારણે જ સાત પોઈન્ટ પાંચ લાખ જેટલા ખેડૂતોએ અરજી કરી છે કે હજુ સુધી તેમને જે નુકસાન થયું હતું તેની સહાય નથી ચૂકવાઈ અને ફરી એકવાર ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, કારણ કે ફરી એકવાર ત્રણ દિવસ માવઠાની આગાહી કરાઈ છે.
તો ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. પહેલા પણ ખેડૂત રડતો હતો, આજે પણ રડે છે ને આગળના દિવસોમાં પણ રડશે, કારણ કે જે રીતની પેટર્ન બદલાઈ છે હવામાનની તેના કારણે માવઠા થઈ રહ્યા છે ને જેના કારણે ખેડૂતના પાકને નુકસાન થઈ રહ્યું છે. તો મહત્વના સમાચાર નજર કરીએ. જામનગર જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર વર્તાઈ રહ્યો છે. તો કચ્છ, સૌરાષ્ટ્ર, બનાસકાંઠામાં વરસાદની આગાહી છે, ત્યારે જામનગરમાં ચંદ્રગઢ, રામપર સહિતના ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે.
કમોસમી વરસાદના કારણે ધાણાના પાકમાં જંગી નુકસાન થયેલ છે. તો તૈયાર પાક પણ ખરાબ થાય છે અત્યારે. જો તમે જોઈ શકો છો કે આ બધું ભીનું ભીનું થઈ ગયું છે. વરસાદ પણ ચાલુ છે, ધીમો ધીમી ગતિએ છાંટા વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ પાક પણ ખરાબ થઈ રહ્યો છે અને આમાં ભારે નુકસાન થઈ થયું છે. તૈયાર માલ પણ ખરાબ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ બધું ખરાબ થઈ રહ્યું છે. વરસાદ ચાલુ છે, કુદરતની પાસે કોઈનું કાંઈ પણ ચાલતું નથી ને.
તો ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. માવઠાની આગાહી વચ્ચે આજે બીજો દિવસ છે, ત્યારે આ વિશે જ વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ભરતસિંહ ઝાલા છે, જેઓ ખેડૂત આગેવાન છે. ભરતસિંહ, આપનું સ્વાગત છે. ભરતસિંહ, જે રીતે આ માવઠાની આગાહી કરવામાં આવી છે, ખેડૂતોના જે રવિ પાક છે તેને નુકસાનની ભીતિ છે, શું લાગી રહ્યું છે આપણને, કેટલું નુકસાન થઈ શકે છે?
ખૂબ ખૂબ GSTV નો આભાર કે તમે અવારનવાર ખેડૂતોની સમસ્યાને ઉજાગર કરી અને એમને સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયત્ન કર્યો છે. આજે ખૂબ દુઃખ સાથે જણાવવાનું છે કે આ માવઠાને કારણે ગુજરાતના જે જે ખેડૂતોને જે જીરુનો પાકની અંદર વરસાદ થયો છે એ તો જીરું સંપૂર્ણપણે નાશ પામ્યું છે. વાઢેલા ઘઉં છે કે વાઢેલા ચણા છે કે જે જે મોઢામાં આવેલો કોરિયો કુદરતે ઝૂંટવી લીધો છે. બીજું તમને વધારામાં એ કહેવા માંગુ છું કે વાતાવરણમાં બદલાવને કારણે દર ત્રણ મહિને ખેડૂતોને નુકસાન થાય જ છે, પરંતુ દુઃખ સાથે જણાવવાનું છે કે જે ખેડૂતોને પાક આવી ગયો છે, દાખલા તરીકે જીરુંનું જ્યારે વાવેતર થયું હતું તે મેં પોતે વીસ હજાર રૂપિયા વીસ કિલો જીરુંનું વાવેતર કર્યું હતું. અત્યારે મારા ઘરમાં જીરું આવ્યું તો જીરુના ચાર હજાર રૂપિયાથી ઉના ઊંઝાની અંદર ખેડૂતોને ખુલ્લેઆમ વ્યાપારીઓ બિલકુલ નજીવા ભાવે જે ઉત્પાદન ખરીદી કરે છે એ પણ લૂંટશે. એટલે કહેવાનો કે ખેડૂતોનો અત્યારે ભગવાન પણ ખેડૂતોનો નથી, સરકાર પણ ખેડૂતો નથી. અને વડાપ્રધાન સાહેબ અવારનવાર બોલે છે બિચોલિયા બિચોલિયા બિચોલિયા, પરંતુ દુઃખ સાથે કહેવાનું છે કે બિચોલિયા વધતા જાય છે, વધતા જાય છે, વધતા જાય છે. ખેડૂતોને કુદરતી આપત્તિમાં કદાપી પૂરું સમયસર વળતું વળતર મળતું નથી, પાક વીમાના પૈસા મળતા નથી. ખરીફ સિઝન સંપૂર્ણ નિષ્ફળ ગઈ. રવિ સિઝન આવ્યું તો રવિ સિઝનની અંદર પણ ગુજરાતની અંદર પાંત્રીસ ટકાથી વધારે ખેડૂતોને આ કુદરતી આપત્તિને કારણે નુકસાન થઈ ગયું છે. તો કહેવાનો મતલબ એ છે કે કારતક મહિનાથી માંડી અને આસો મહિના સુધી ખેડૂતો પોતાની મહેનત અને પર હેક્ટરે બે લાખથી અઢી લાખ રૂપિયા સુધી નુકસાન થાય છે. તો આવા સંજોગોમાં અમે અવારનવાર કહેવી છીએ કે કૃષિ નીતિ બને, કુદરતી આપત્તિમાં નુકસાનનું વળતર મળે, પાક વીમાના પૈસા મળે અને ઉત્પાદનના પૂરા ભાવ મળે. અત્યારે દેશમાં અને રાજ્યમાં જે ખેડૂતોની મૂળ સમસ્યા છે એનો ઉકેલ લાવવો માટે એક પણ સંસદ સભ્ય, એક પણ ધારાસભ્ય કે એક પણ રાજકીય પક્ષો આગળ આવતા નથી. અને આ તમે આ જોઈ રહ્યા છો કે આ દ્રશ્યો કે ખેડૂતોને જ્યારે કુદરતી આપત્તિ તો આવે અને જ્યારે માનવ સર્જિત જે લૂંટ ચાલી રહી છે એની સામે ગુજરાત સરકાર સંવેદના સહાનુભૂતિ બિલકુલ નથી અને ખેડૂતો આમે અડધા થઈ ગયા છે અને આમે અડધા થઈ ગયા છે.
જી ભરતસિંહ, તમે કહ્યું કે સરકાર ખેડૂતોને નથી તે તો માની શકાય, પરંતુ આ જે હવામાનમાં બદલાવની જે આગાહીઓ કરવામાં આવતી હોય છે તે તો થોડા દિવસ પહેલા જ કરવામાં આવતી હોય છે, ત્યારે ખેડૂત કેમ પોતાનો પાક નથી બચાવી શકતો?
હાલો,
તેની પાછળનું શું કારણ છે? કારણ કે સરકાર દ્વારા સૂચનો પણ કરવામાં આવતા હોય છે.
તમે વિચાર કરો કે ભારત સરકારનું ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એ પણ જો એમનો માલ નથી બચાવતી, અન્ન સુરક્ષાના જે ઘઉં છે એ પણ સડી જતા હોય છે, તો એ ખેડૂતો પાસે એવા અનાજ સંગ્રહ કે એનો એનો સંગ્રહ કરવાનો કોઈ એમની પાસે એટલા નાણાં જ નથી. એક ગોડાઉન કરે તો ઓછામાં ઓછા બે લાખ રૂપિયાનો ખર્ચો થાય, તો એવા બે ખેતર કે પાંચ ખેતર હોય તો એમાંથી એમાંથી ખેડૂતો પાસે રહેવાના ઠેકાણા નથી, તો મકાન એના ખેતરમાં ગોડાઉન ક્યાંથી બનાવી શકશે? ખેડૂતોને તો જ્યારે વાવણી કરે ત્યારે ઉધાર પૈસા લે, જ્યારે વેચવા જાય એ પૈસા આવે, એ પૈસા પછી જેની પાસેથી ઉધાર લીધા હોય એને આપવા પડે. એમાં ખેડૂતોના પતિ પત્ની બાળકોને કે એના દીકરા કે દીકરીને રહેવા માટે ઓરડો નથી, તો એ બેચારો ખેતરમાંથી અનાજ સંગ્રહ માટે કે એના ઉત્પાદન સંગ્રહ માટે મકાન ક્યાંથી બનાવી શકે? ભારત સરકારનું ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના જો રેલવેમાંથી ઘઉં પલળી જાય છે તો ભાઈ ખેડૂતો પાસે તો ક્યાં છે તે વ્યવસ્થા? એટલે સરકારની કૃષિ વિરોધી આર્થિક નીતિના કારણે ખેડૂતોએ ભોગ બનવું પડે છે.
જી, અમરાભાઈ પટેલ આપણી સાથે જોડાયેલા છે, ખેડૂત આગેવાન, બનાસકાંઠાથી જોડાયેલા છે. અમરાભાઈ, આપને પૂછવા માંગીશ કે વાતાવરણમાં દર ત્રણ મહિને બદલાવ અને તેના કારણે ખેડૂતોના પાકને વધુ નુકસાન થઈ રહ્યું છે, આ નુકસાન ન થાય તેના માટે શું કરવું જોઈએ, શું લાગી રહ્યું છે, સરકાર દ્વારા કયા પગલાં ભરાવા જોઈએ?
નમસ્કાર બેન, તમે આ એક ક્ષણે તમે જે અવાજ ઉઠાવ્યો છે ને ખરેખર તમને અભિનંદન આપીએ છીએ. સાથે સાથે અત્યારે ખેડૂતો ખૂબ ચિંતામાં છે,
જી,
તૈયારી ચાલુ થઈ ગયેલો છે. અત્યારે જીરાનો પાક છે, સરકારે એવું કહેતી હોય કે બે દિવસ પહેલા તમને જાહેરાત કરી હતી એને ઢાંકી નાખશો, પણ બેન જયારે ખેતરમાં આવે સરકારના પ્રતિનિધિઓ ત્યારે ખબર પડે કે ખેતરમાં પાક ના જે વખતે પાકે એ દિવસે જ બાંધ લઈ શકાય, એટલે શક્ય જ નથી. અને આ વરસાદને લીધે ખૂબ મોટું નુકસાન થવાનું છે. અમારા વિસ્તારની અંદર અત્યારે જીરાનો પાક ઘણો બધો છે, તેની અંદર
લાગે છે કે તેમના અવાજ નથી પહોંચી રહ્યો. આ ભરતસિંહ, આપને હું પૂછવા માંગીશ કે જે રીતની વાત અમરાભાઈ કરી રહ્યા છે કે ભાઈ ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે, પરંતુ આપને હું એ પૂછવા માંગીશ કે જ્યારે આવી કોઈ જાહેરાતો થતી હોય છે, હવામાન વિભાગ દ્વારા આવી કોઈ આગાહી કરવામાં આવતી હોય છે, ત્યારે ખરેખર પરિસ્થિતિ કેવી હોય છે? કારણ કે સામાન્ય માણસને નથી ખબર હોતી કે ખેડૂતોના કેવા હાલ હોય છે. ખેતરોમાં ઊભો પાક હોય છે, સાથે જ જણસી હોય છે, માર્કેટ યાર્ડમાં પણ પાક હોય છે જે પલળી જતો હોય છે, જેના કારણે નુકસાન થતું હોય છે. સામાન્ય માણસોને, બીજા લોકોને એવું લાગતું હોય છે કે ખેડૂત હંમેશા રોતો ને રોતો રહેતો હોય છે. સરકાર આવી આગાહીઓ કરે છે, હવામાન વિભાગ આવી આગાહીઓ કરે છે, તેમ છતાં પણ ખેડૂત પાક નથી બચાવી શકતો. તો રિયાલિટી શું હોય છે જ્યારે આવી આગાહી કરવામાં આવે છે અને પછી ખેડૂતને નુકસાન જતું હોય છે ત્યારે?
આગાહી કરે કે ન કરે બેન, ગુજરાતની અંદર એક કરોડ અને પચાસ લાખ સર્વે નંબર છે. એક કરોડ ને પચાસ તો દોઢ લાખ સર્વે નંબરની અંદર માન લો કે પચીસ લાખ સર્વે નંબરમાં જીરુનો પાક છે, તો પચીસ લાખ સર્વે નંબરને જીરુને ઢાંકે ક્યાંથી? આપણી પાસે એક એક ગામ કે એક એક તાલુકા કે એક એક જિલ્લાની અંદર દાખલા તરીકે અત્યારે આખા ગામની અંદર માવઠું થયું આ ભાવનગર જિલ્લામાં અને જામનગર જિલ્લામાં, તો જ્યારે એના આખા ગામમાં માવઠું થયું તો ગામમાં વરસાદ ઢાંકે કઈ રીતે? ખેતરમાં ઊભો પાક છે કે અમુક પાકની વાઢણી થઈ ગઈ છે, તો એ શક્યતા જ નથી. કોઈ પણ કુદરતી આપત્તિ જ્યારે આવે એનો તમે અંકુશમાં બે ટકા માત્ર લાવી શકો. બાકી એનો કોઈ જ્યારે કહેવાય છે ને કે આપને થોડા થીગડા દેવાય છે, એટલે આપને કદાપી થીગડા દેવાય નહીં. આનો એક જ ઉપાય છે કે ભારત સરકારે કુદરતી આપત્તિ વ્યવસ્થા મંડળની અંદર ટોટલ બજેટના ત્રીસ ટકાથી પાંત્રીસ ટકા બજેટની રકમ એ રકમ તાત્કાલિક અસરથી નુકસાન થાય એને તાત્કાલિક વળતર આપી દેવું પડે. અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, ગુજરાતના ખેડૂતો ખૂબ જ નારાજ છે. તો લગભગ બે હજાર ચૌદ થી આ બે હજાર ચોવીસ દસ વર્ષની અંદર ગુજરાતમાં ખેડૂત દેવામાં છે. એક એક ખેડૂતને ત્રણ થી પાંચ લાખ સુધીનું જે દેવું થઈ ગયું છે, તો સરકારે વચલો રસ્તો કાઢી અને એકત્રીસ માર્ચ સુધીમાં તમામ ખેડૂતોના ખાતામાં બે બે લાખ રૂપિયા આપી દે તો જ ખેડૂતો બે હજાર ચોવીસના જૂન મહિનામાં ખરીફ સિઝનમાં વાવણી કરી શકે છે. અમે તમામ દેવા નાબૂદી નથી કરતા, પણ જેને ક્રોપ લોન લીધી હોય કે ન લીધી હોય, ગુજરાતના તમામે તમામ ખેડૂતોના એકત્રીસ માર્ચથી મે સુધીમાં તાત્કાલિક અસરથી ગુજરાત સરકાર નાણાકીય જોગવાઈ કરી અને બબે લાખ રૂપિયાની આર્થિક મદદ કરે એ અમારી વ્યાજબી માગણી છે.
જી જી આ અમરાભાઈ ફરીથી જોડાઈ ગયા છે. અમરાભાઈ, ભરતસિંહ ઝાલાનું કહેવું છે કે ભાઈ ગુજરાતના ખેડૂતો સરકારથી નારાજ છે, પરંતુ પોતાની નારાજગી કેમ નથી દર્શાવતા? આટલું બધું પાક નુકસાન થઈ રહ્યું છે, સહાય પણ નથી ચૂકવાતી, તેમ છતાં પણ ગુજરાતના ખેડૂતો કેમ પોતાની નારાજગી સરકારને નથી દર્શાવતા, જે રીતે પંજાબ અને હરિયાણાના ખેડૂતો બતાવી રહ્યા છે?
ગુજરાતના ખેડૂતો પણ એની નારાજગી બતાવે છે, પણ સરકાર તેમની વાત સાંભળતી નથી. અમે ઘણી બધી વખત આનો અવાજ ઉઠાયેલો છે, સરકારે કોઈ અવાજ સાંભળેલો નથી. આના પહેલા બિપોરજોય વાવાઝોડા વખતે પણ અમે આવેદનપત્ર આપેલા હતા અને આની માગણી પણ કરેલી હતી. ઘણા બધા ખેડૂતોને એનું ચૂકવણું પણ કરેલું નથી. એટલે ફક્ત ને ફક્ત સરકાર કરતી હોય તો જયારે કોઈ પણ નુકસાન આવે ત્યારે જાહેરાત કરે છે કે ટૂંક સમયની અંદર આનું વળતર મળી રહેશે, એનો સર્વે થાય, પણ સર્વે થયા પછી કોઈ પણ વળતર મળતું નથી. ફક્ત ને ફક્ત આજની ડેટ એટલે સરકાર ખેડૂતોને લોલીપોપ આપે છે. અત્યારે જો વાવાઝોડા આ વરસાદને લીધે જે નુકસાન થયું છે એનું તાત્કાલિક.
તો ફરી એકવાર તેમનો અવાજ નથી આવી રહ્યો. ભરતસિંહ ઝાલા, આપની પાસે આવવા માંગીશ કે હજી નુકસાન થયું છે, એ ગયા વર્ષનું નુકસાન હોય કે પછી આ વર્ષની શરૂઆતમાં ખેડૂતોને જે નુકસાન થયું છે તેમાંથી કેટલું વળતર ખેડૂતોને અત્યાર સુધીમાં મળ્યું છે?
બહુ મહત્વની તમે વાત કરી કે મારા મત પ્રમાણે ગુજરાતની અંદર છપ્પન લાખ ખેડૂતો છે, એમાંથી દર વર્ષે પંદર લાખથી આઠ લાખ દસ લાખ ખેડૂતોને નુકસાન થઈને, આમ તમે લાંબા અરસે જો ગુજરાત સરકારની ગાઈડલાઈન છે તેત્રીસ ટકાથી વધારે નુકસાન થાય તો તમામ ખેડૂતને વળતર આપવું. ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોમાંથી એક પણ ખેડૂત એવો નથી કે જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન ન થયું હોય. તેમ છતાં માત્ર ગણ્યા ગાંઠિયા ખેડૂતોને છ હજાર ને ત્રણસો કે તેર હજાર ને છસો રૂપિયા જે નજીવી સહાય ચૂકવવામાં આવી છે. તમે વિચાર કરો કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પણ ખેડૂતોને રાજ્ય સરકારે જે વળતર ચૂક્યું છે એ ખેડૂતો હકદાર બને છે, તેમ છતાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત ખેડૂતોને વીમાના પૈસા નથી ચૂકવ્યા. કે તમે વાત કરો બિપોરજોય વાવાઝોડાથી આ ખરીફ સિઝનના દિવાળી પછી આપણે લગભગ આ જીએસટીવીમાં બાવીસમી વખત આપણું આ ડિબેટ થયું, એની અંદર સરકાર આંકડા જાહેર કરે કે ખરીફ સિઝનમાં જુલાઈ મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધી ખેડા કેટલા ખેડૂતોને વળતર આપ્યું અને અત્યારે ડિસેમ્બરથી માર્ચની શરૂઆત સુધીમાં જે નુકસાન થયું એમાં કેટલું વળતર આપ્યું? બિલકુલ આપ્યું નથી. અને આપ્યું છે એ માત્ર ગણ્યા ગાંઠ્યા લોકોને, બિયારણ સહાય પણ ખેડૂતોને મળી નથી. આજે સરકાર ગમે તે માનતી હોય, પરંતુ ગુજરાતના ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજદૂરો અને પશુધન સાથે સંકળાયેલા લોકોની વ્યથા સરકાર હજી સમજી શકી નથી અને માત્ર ને માત્ર મૂડીવદીઓ અને ઉદ્યોગપતિઓ તરફીનું જે સરકારનો આખી જે વિચારધારા છે એ સામાન્ય ગરીબ ખેડૂત મજદૂરોના હિત માટે નથી. તો આગામી સમયમાં સરકારે હજી પણ ચિંતિત બનવાની જરૂર છે અને તાત્કાલિક અસરથી ગુજરાત સરકારે, અમે અવારનવાર રજૂઆત કરી છે, ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી ખેડૂતોના હિતમાં
જી ભરતસિંહ, ભરતસિંહ તમને શું લાગી રહ્યું છે, કેમ વળતર નથી ચૂકવાતું? ક્યાં ક્યાં ચૂક રહી રહી છે, કેમ વળતર નથી ચૂકવવામાં આવતું?
સરકારને વળતર ચૂકવવું નથી. મીડિયાના આધારે જ્યારે મુદ્દો આવે ત્યારે સરકાર સર્વે કરવાના નાટક કરશે. સર્વે થઈ જશે પછી કહે છે કે દોઢસો તાલુકાના સર્વેના આંકડા આવી ગયા છે, હવે પછી સહાય આપવાનું ચાલુ થઈ છે. ત્યાં હજી સહાય ન આવ્યું હોય ત્યાં પછી બીજી વખત વાવાઝોડું આવ્યું. બે મહિના પહેલા આપણે જીએસટીમાં વાત થઈ હતી અને સરકારે કીધું હતું કે ભાઈ નવ તાલુકામાં નુકસાન છે અને સરકારે સર્વે જાહેર કર્યા છે, એનો એક પૈસો નથી આવ્યો. તો આજે માવઠું થયું અને એનો આજે કહે છે કે અમે સર્વે કરશું. જ્યારે વાવણી વખતે મારા જ ખેતરમાં મારો જ વિડીયો મેં વાયરલ કર્યો હતો મારા જ ખેડૂતોએ કે ભાઈ જીરુંનું વાવેતર કરતી વખતે સંપૂર્ણ નાશ, કપાસ સંપૂર્ણ નાશ, એનું મારા ગામમાં હજી સુધી સર્વે થયું નથી. લીંબડી તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના એક પણ ગામમાં સર્વે થયું નથી કે આર્થિક મદદ કરી નથી. એવા કેટલાય ગામડા છે, આ તો દાખલા આપું છું, પણ સમગ્ર ગુજરાતની અંદર વાવણીથી કાપણી સુધી કોઈ પણ સિઝન હોય, જ્યારે પણ નુકસાન થાય ત્યારે કદાપી સરકારે ખેડૂતોને સર્વે કરાયું હોય કે ન કરાયું હોય, માત્ર વાર્તા રે વાર્તા, ભાભા ઢોર ચાટતા, ચપટી બોર આપતા, આ ચપટી બોરે સરકાર આપતી નથી. અને શી ખબર એક વર્ગ એવો છે કે સંવેદનહીન, એનામાં સંવેદના જ નથી. મોટો બહોળો વર્ગ એવો છે કે ખેડૂતો પ્રત્યે, મજૂરો પ્રત્યે બિલકુલ માનવીય અભિગમ નથી. એના કારણે સરકાર સુધી આ વાત પહોંચતી નથી. અને વાત પહોંચે પણ પણ વડાપ્રધાન શ્રી ના નીચેનો જે પૂરો નરેન્દ્રભાઈ મોદીની તો કથા ઈચ્છા શક્તિ કે છે બિચોલિયા બિચોલિયા બિચોલિયા, પણ આ બિચોલિયા દેશની ધરતીને લૂંટી રહ્યા છે એ વાત પ્રધાનમંત્રી સુધી પહોંચતી નથી. એ સ્પષ્ટ વાત છે.
જી, આ અમરાભાઈ ફરી એકવાર જોડાઈ ગયા છે. અમરાભાઈ, સાત પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોએ અરજી કરી તેમ છતાં પણ હજુ તેમને વળતર નથી ચૂકવાયું. જે પાક નુકસાની થઈ છે, જે જણસીઓને નુકસાન થયું છે તેનું વળતર હજુ સુધી સરકારે નથી ચૂકવ્યું, તો ખેડૂતો આગામી કેવા પગલાં ભરી શકે છે, શું લાગી રહ્યું છે તમને? કારણ કે માવઠાનો માર સતત પડી રહ્યો છે, ગ્લોબલ વોર્મિંગના કારણે જે વાતાવરણ બદલાઈ રહ્યું છે તેની હવે અસર તો દર વર્ષે રહેશે, ત્યારે શું કરવું જોઈએ ખેડૂતોએ?
ખેડૂતો, આ સરકાર પાંચ વર્ષથી સત્તા ભોગવે છે, ભારત સરકાર, અને ઘણી બધી વખત ખેડૂતોએ રજૂઆતો કરેલી છે.
જી,
અમારે આ વિસ્તારની અંદર મીટર પ્રથા ચાલે છે અને હોર્સ પાવર ઉપર, એટલે મીટર વાળા ખેડૂતો ડબલ ચાર્જ ભરે છે. અમે ઘણી બધી વખત રજૂઆતો કરેલી હતી અને અહીંયા બિપોરજોય વાવાઝોડું આવ્યું ત્યારે અહીં નુકસાન થયેલું હતું, સર્વે કર્યો હતો, પણ એનું પૂરું વળતર મળેલું નથી. આવી રીતે ઘણા બધા સર્વે કરેલા હતા, પણ આજ સુધી ખેડૂતોને પૂરતું વળતર મળેલું નથી. અને આપવામાં આવે તો ફક્ત લોલીપોપ આપવામાં આવે છે. જો સરકાર સંવેદનશીલ સરકાર હોય તો તાત્કાલિક
પણ જાહેરાતો તો મોટી મોટી કરવામાં આવતી હોય છે, તેમ છતાં પણ વળતર નથી પહોંચતું આપના સુધી.
ફક્ત ચૂંટણીલક્ષી બેન જાહેરાતો હોય છે. જ્યારે ખેડૂતને જઈને પૂછવામાં આવે, ખેતરમાં પૂછવામાં આવે ત્યારે ખબર પડે કે ખેડૂતને શું વળતર મળે છે. પૂરું એનું પાંચ ટકા પણ વળતર મળતું નથી. અત્યારે લાખો રૂપિયાનું જીરાની અંદર નુકસાન થવાનું છે. શું સરકાર તે આપવાની છે? પાંચ ટકા પણ સરકાર વળતર આપવાની નથી. ફક્ત ને ફક્ત આપતી હોય તો લોલીપોપ આપે છે. અને આવતી લોકસભાની ચૂંટણીની અંદર આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે, કારણ કે પાંચ વર્ષથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. અમે હવે ચલવી લેવાના નથી.
પણ આવું તો દર વર્ષે ખેડૂતો બોલે છે અને પછી વોટ એ જ સરકારને આપતા હોય છે.
બેન, હવે ખેડૂતો જાગૃત થઈ ગયેલા છે. આજ સુધી તો ખેડૂતોએ એવું કીધું હતું કે નેતા અમારો કંઈક કરશે, પણ જ્યારે તકલીફ ખેડૂતોને પડે ત્યારે તો ખેડૂતોના આગેવાનો જ અવાજ ઉઠાવે છે અને ખેડૂતોને જાતે જ અવાજ ઉઠાવવો પડશે. અને અમે અહીંથી ચૂંટીને નેતાઓને મોકલેલા હોય તો એ તો એમના જે જે તે પક્ષના ખોળાની અંદર બેસી ગયેલા હોય છે, એ ખેડૂતોનો કોઈ પણ અવાજ વાપરતા નથી. એટલે આવતી લોકસભાની ચૂંટણીની અંદર અમે કોઈ પણ ભોગે આજના બેઠેલા નેતાઓને અમે એનો જવાબ આપ્યા વગર જંપવાના જ નથી.
જી ભરતસિંહ, કુદરતી આફતોનો માર તો સતત જે ભારતના ખેડૂતો છે તે સહન કરતા જ આવ્યા છે અને ગુજરાતના ખેડૂતોની જો આપણે વાત કરીએ તો તે પણ ભોગવી જ રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા આવી કુદરતી આફતોમાં કેવી સહાય હોવી જોઈએ, કેવી રીતના પગલાં હોવા જોઈએ, શું કહેવું છે આપનું? સરકારને આપ શું કહેવા માંગશો?
નામદાર સુપ્રીમ કોર્ટે દેશમાં અને ખેડૂતોના આત્મહત્યા અટકાવવા જ્યારે પણ કુદરતી આપત્તિ આવે ત્યારે દિન પંદરની અંદર જેટલું પણ વાવણીનો ખર્ચો થયો હોય કે જેટલી જ ક્રોપ લોન લીધી હોય કે જેટલા જ બીજા ઉછીના ઉધારના પૈસા કર્યા હોય એટલું ટોટલી વળતર સરકારે નેશનલ કેલેમિટી કમિટી દ્વારા આપવું પડે. અત્યારે દુઃખ સાથે કહેવાનું છે કે કુદરતી આપત્તિ વ્યવસ્થા મંડળનું જે ફંડ છે એની જે છ હજાર ને ત્રણસો ને તેર હજાર છસો ની જે ગાઈડલાઈન છે એને દસ ગણી કરવાની જરૂર છે. ગુજરાતની અંદર નાબાર્ડ દ્વારા સર્વે કર્યું છે કે ગુજરાતમાં પર હેક્ટરે પંચોતેર થી એસી હજાર રૂપિયાનો એગ્રીકલ્ચર ખર્ચો જાય છે અને એના પતિ પત્ની અને બાળકોને મજૂરી ખર્ચો ગણે તો પર હેક્ટરે સવા લાખ રૂપિયાનું નુકસાન થાય છે. તો દિન પંદર ની અંદર પર હેક્ટરે સવા લાખ રૂપિયા તાત્કાલિક સરકારે એને આપવા જોઈએ અને એ નાણાકીય ભંડોળ માટે નાણાકીય બજેટની અંદર ટોટલ બજેટના પચાસ ટકા બજેટની રકમ રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે હરેક સ્ટેટમાં અલગથી રિઝર્વ રાખવી પડે. આ બાબતે સુપ્રીમ કોર્ટ ચિંતિત થતા અવારનવાર કીધું હતું, સરકારની દિશા ખોટી કેમ નથી બનતી કૃષિ નીતિ. આજે દુઃખ સાથે કહેવાનું છે કે બીજા રાજ્યોમાં બબે લાખ રૂપિયાના દર વર્ષે આર્થિક મદદ કરે છે. તેલંગાણા સરકાર ટોટલી પર એકરે તમામ ખેડૂતોને દસ એકર જમીન હોય તો ચાર લાખ રૂપિયા ઇરિગેશન જે એગ્રીકલ્ચર ખર્ચ આપે છે.
જી
જ્યારે ગુજરાત સરકારે કદાપી ખેડૂતોને સીધી આર્થિક મદદ કરી નથી. ભૂપેન્દ્રભાઈ પટેલને હું કહેવા માંગુ છું કે અત્યારે એમના હાથમાં પાવર છે, એમની બહુમતી છે, તો તાત્કાલિક અસરથી એકત્રીસ માર્ચ સુધીમાં તમામ ખેડૂતોના ખાતામાં બે હજાર ચૌદ થી આજ સુધીનું જે લમસમ નુકસાન થયું છે એ દરેક ખેડૂતના ખાતામાં બબે લાખ રૂપિયા આપી દે તો જ ખેડૂતો ટકી શકશે. બાકી હવે ખેડૂતો ટકી શકે એવું નથી. ગુજરાતના ખેડૂતોને માથે સરકારી દેવું એક લાખ કરોડ છે અને જે ખાનગી દેવું લગભગ બે લાખ કરોડથી વધારેનું દેવું છે.
જી જી
તો એવામાં સરકારે દરેક ખેડૂતોના ખાતામાં આર્થિક મદદના સહાય રૂપે બબે લાખ રૂપિયા આપવાની અમારી માગણી છે.
જી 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 ભરતસિંહ અને અમરાભાઈ, બંનેનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. તો ખેડૂતોને માવઠાનો માર તો છે જ, પરંતુ દેવા નીચે પણ દબાયેલો છે ખેડૂત, ત્યારે સરકાર ખેડૂતોની માંગ સાંભળે તેવી આશા રાખીએ. આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.